તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી. ફરીથી આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અમે પણ મજામાં, તમે પણ મજામાં છો. આજે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા. ક્યાં માતાજીના દર્શન કરવા એ પણ તમને આગળ કહું. આપણે જવાનું છે મહાકાળીના દર્શન કરવા અને એ પણ જંગલની પાસે આવ્યું છે. તો આપણે ત્યાં જવાનું છે માતાજીના દર્શન કરવા. તો આપણા વ્લોગમાં તમે કન્ટિન્યુ રહી જાઓ. અને મસ્ત મજાનો નજારો છે અને વરસાદ આગળ આવી ગયો તો વરસાદ રહી ગયો, એટલે હવે તમારો ભાઈ જશે માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, મહાકાળી માતાજીનો અહીં રસ્તો દેખાડ્યો છે. પાદરિયાથી આમ જવાનું છે, આ રસ્તે આપણે જવાનું છે. તો આપણો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. તમારો ભાઈ બે ગયો છે વાહ અને જવાનું છે મહાકાળીના દર્શન કરતો. તો ચલો કન્ટિન્યુ. આપણે જઈએ છે ને તો કાચા રસ્તા છે. જો આ તમે જોઈ શકો છો, આ બાજુ કાચા રસ્તા હોય. કેમ કે તમારો ભાઈ કાચા રસ્તામાં ગાડી તો હાંકવાની મજા આવે, એમાં જ મજા આવે ગાડી હાંકવાની. કેમ કે કાચા રસ્તામાં ધીમે ધીમે હાંકવાની ને ફૂલ તો હાંકવાની ન, એટલે ધીમે ધીમે તમારો ભાઈ જાય છે માતાજીના દર્શન કરવા. આ જો છે મસ્ત મજાનું વાતાવરણ છે, લીલોતરી આ બધું, અને આ જંગલની આપણે ડુંગરની પાસે જ છે. તમારો ભાઈ જે છે માતાજીના દર્શન કરો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. આ છે મહાકાળી માનો ગેટ અહીંયા છે ને અંદર છે માતાજીનું મંદિર, ઓલું પેલું છે મંદિર છે. તો ચલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે માતાજીના દર્શન કરવાનું, પૂગી ગયો છે મહાકાળી માના મંદિરે. તો આ મહાકાળી માતાજીનું મંદિર છે, મસ્ત મજાનું મંદિર છે ને માતાજીને તમને પણ દર્શન કરાવવાનું, હું પણ દર્શન કરી લઉં. તો ચલો બન્યા રહીજો.
તો કેમ છો મિત્રો, તમે પણ મજામાં છો? આપણે આવી ગયા મહાકાળી માના દર્શન કરવા. ભાઈ જાય છે.
આપણે જવાના છે મહાકાળી માના દર્શન કરવા. પૂગી ગયો તમારો ભાઈ, આગળ તમને પણ કરો.
તો આપણે ધીરે ધીરે સીડીઓ ચડતા જાય છે
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પૂગી ગયો છે મહાકાળી માતાજીના દર્શન કરવા.
દર્શન કરવા.
હું અને મારા ભાઈ આવ્યો છે માતાજીના દર્શન કરવા. અને અહીંયા બેઠા છે ગણપતિ બાપા અને આ બાજુ બેઠા છે બજરંગબલી. બજરંગબલીના અને ગણપતિ બાપાના પણ દર્શન કરી લીધા. અને અહીંયા બેઠા છે આપણા નંદી મહારાજ અને અંદર છે મહાકાળી માતાજીનું મંદિર. તમારો ભાઈ જે અહીંયા પૂગી ગયો છે માતાજીના દર્શન કરવા. તમને પણ આગળ કરાવું માતાજીના દર્શન. જો અહીંયા પેલા બેઠા છે મહાકાળીમાં અને નીચે છે મહાદેવ. મહાકાળી માના અને મહાદેવના દર્શન તમારા ભાઈ કરી લીધા, તમે પણ કરી લેજો. કેમ કે શ્રાવણ મહિનો હાલે એટલે મહાદેવના પણ દર્શન થઈ ગયા છે તમારા ભાઈના, અને મહાકાળી માતાજીના પણ દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો. અને આપણો ભાઈ પણ આવી ગયો છે મહાદેવ માતાજીના દર્શન કરી લઈએ, તો કોઈ વાંધો નહીં, તમે પણ કરી લેજો. અને નંદી મહારાજને બેઠા છે, એના પણ આપણે દર્શન કરી લીધા. આગળ બહારનો વ્યૂ તમને દેખાડો મિત્રો. બહાર વ્યૂ મસ્ત મજાનો છે, જોવાને લાયક કેમ સ્થળ છે. તમે આવી જાઓ માતાજીના દર્શન કરવા.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા અને મજા આવી અને હવે જવાનું છે તમારો ભાઈને ઘરે. તો મિત્રો, આ બાજુનો નજારો તમે જો, મસ્ત મજાનો નજારો છે. હા, તમે જોવો છે કેવો મસ્ત મજાનો નજારો છે. વડલા છે, બાકડા છે, બેસવાની જગ્યા મસ્ત મજાની છે. તો ફાઇનલી મિત્રો, માતાજીને મસ્ત મજાના દર્શન કર્યા અને હવે જવાનું છે ઘરે. તો આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે. તો આંડો વિડીયો અહીંયા સુધી રાખીએ. તો બધાને બાય બાય.